નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા નદીમાં નવા નીર આવતા બે કાંઠે વહેતી થઈ નારેશ્વર અને ભંડારેશ્વર પગથિયા ડૂબ્યા. ઉપરવાસમાં વરસાદને લઈ સરદાર સરોવરમાં પાણી સતત આવક થતા તંત્ર દ્વારા નર્મદા ડેમમાંથી તબક્કાવાર નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. સરદાર સરોવર બંધના પંદર દરવાજા બે પોઈન્ટ પંચોતેર મીટરે ખોલાઈ નર્મદા નદીમાં કુલ બે લાખ પંચોતેર હજાર પોણા ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે વડોદરાના શિનોર, કરજણ તાલુકાના નર્મદા નદીના કિનારે આવતા ગામોને તંત્ર દ્વારા કરાયા એલર્ટ. શિનોર નર્મદા નદી કાંઠા વિસ્તારના ગામો માલસર, માંડવા, અંબાલી, ઝાંઝડ, સુરાશામળ, બરકાલ, બીથલી, દરિયાપુરા, મોલેથા, કંજેઠા, મીઢોળ શિનોર નર્મદા નદીના પાણીથી પ્રભાવિત થતા શિનોર તાલુકાના અગિયાર ગામોના તલાટી તેમજ સરપંચોને શિનોર મામલતદાર મુકેશ બારિયા દ્વારા સૂચના અપાઈ તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના ભાગરૂપે તંત્ર ગોઠવવામાં આવ્યા તેમજ શિનોર મામલતદારે શિનોરની જાહેર જનતાને નર્મદા નદી કાંઠે ન જવા અપીલ કરાઈ. કરજણ નારેશ્વર નર્મદા નદીના ઘાટની વાત કરીએ તો અંદાજિત સાઠ પગથિયામાંથી બાર જેટલા ઘાટના પગથિયા નર્મદા નદીના પાણીમાં ગરકાવ થયા. જ્યારે શિનોર નર્મદા નદી કિનારે આવેલ ભંડારેશ્વર મહાદેવ મંદિરના ઘાટના અંદાજિત સો જેટલા પગથિયામાંથી અંદાજિત પચાસ જેટલા પગથિયાનો નર્મદા નદીના પાણીમાં ગરકાવ થયો છે. જ્યારે શિનોરના માલસર શ્રી સત્યનારાયણ ભગવાનના મંદિર પાસે આવેલ ઘાટે નર્મદા નદીના પાણીનો વધારો જોવા મળ્યો. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ, સાધલી.